પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 170મો દિવસ, 170મો દિવસ, 19 જૂન 2025 અને ગુરુવારનો નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પુનરુત્થાન પામેલો પ્રભુ એ આપણી સાથે આ વચનો દ્વારા વાત કરે છે. થોમાની સાથે વાત કરી, શિષ્યોની સાથે વાત કરી, આગળ જતાં સાઉલ એટલે પાઉલની સાથે વાત કરી, અને આજે એ જ પ્રભુ એના જીવંત વચનોની મારફતે આપણી સાથે આત્માનો વ્યવહાર કરે છે. ભરવાડનો એક છોકરો દુનિયાની સફરે નીકળ્યો અને એ દુનિયાની સફર કરતાં કરતાં સંત ફ્રાન્સિસ્કો અમેરિકામાં આવ્યો. એક હોટલમાં એ રોકાયો. બીજા દિવસે મોડા સુધી તે જાગ્યો અને વહેલી સવારે જ્યારે ઉઠ્યો ત્યારે એના પલંગની બાજુમાં નાના ટેબલ ઉપર માર્કની લખેલી સુવાર્તા કોઈએ મૂકેલી. એમણે ટાઇટલ જોયું, માર્કની લખેલી સુવાર્તા, એક બાજુ મૂકી દીધી, મારે વાંચવી નથી, કચરા પેટીમાં નાખી દીધી. બીજા દિવસે ફરી જ્યારે એ ઉઠ્યો ત્યારે એવી જ સુવાર્તા, માર્કની સુવાર્તા, બીજી કોપી એ ત્યાં મૂકવામાં આવી અને એણે કહ્યું કે આ ગઈકાલે પણ કોઈએ મૂકીને આજે પણ મૂકીને મારે તો આ વાંચવું જ નથી, એટલે ફરીથી કચરા પેટીમાં નાખી દીધી. અને ત્રીજા દિવસે સવારે જ્યારે એ ઉઠે છે ત્યારે માર્કની સુવાર્તા ફરી એણે પેલા નાના ટેબલ પર જોઈ. એને થયું કે બે દિવસ તો મેં નાખી દીધી છે, પણ આજે એને હું વાંચવાની શરૂઆત કરું. અને એ ભરવાડના છોકરાએ જે દુનિયાની સફરે નીકળેલો એણે એ માર્કની સુવાર્તા વાંચવાની શરૂઆત કરી અને લખે છે કે ઈસુ વિશે જે શરૂઆતની બાબત એ મને બહુ જ ગમી.
ઈસુએ ચમત્કારો કર્યા એ મને બહુ જ ગમ્યા. ઈસુને જ્યારે મારી નાખવામાં આવ્યા ત્યારે મને પણ દુઃખ લાગ્યું કે શા માટે ઈસુને મારી નાખ્યા. કબરમાં દફનાવવામાં આવ્યા અને મેં વાંચ્યું કે ત્રીજા દિવસે એ કબરમાંથી ઉત્થાન પામ્યા છે. ત્યારે મેં વિચાર્યું કે આ બધું ખોટી બાબત છે. કબરમાં ગયા ત્યાં સુધીની બધી સાચી બાબત લાગી, હવે મારે વાંચવું નથી. પણ એને 2 દિવસ પછી વિચાર આવ્યો કે પેલી સુવાર્તા ને પેલી ચોપડી છે એ ઈશ્વરના વચનો છે, તો જૂઠું તો હોઈ શકે નહીં, માટે મારે વાંચવી જોઈએ. અને એ જ બાબત ફરીથી એણે વાંચી. પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાન સંબંધીની બાબત ફરી વાંચી અને એ વખતે પ્રભુના આત્માએ આ ભરવાડના છોકરાની સાથે વાત કરી, હું ઉત્થાન પામેલો જીવતો પ્રભુ છું. અને આ છોકરાએ ઈસુ પર વિશ્વાસ કર્યો, પોતાના પાપોની કબૂલાત કરી. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મારી સાથે વાત કરી અને હવે હું બીજાને જણાવીશ. આપણે યોહાનની લખેલી સુવાર્તા 20મો અધ્યાય અને 18મી કલમ, પેલી મગદલાની મરિયમ કબર આગળ ગઈ, ઈસુને ઓળખી શકી નહીં, માળી જ હશે એમ ધારીને એને પૂછ્યું કે તે મારા ઈસુને ક્યાં મૂક્યો છે? અને ઈસુ જ્યારે કહે છે મરિયમ, તે વખતે ઓળખાણ પડી. અને 18મી કલમમાં કહે છે, મેં પ્રભુને જોયો છે અને એણે સાક્ષી આપી શિષ્યોને. તો ભરવાડના છોકરાએ કે મેં પ્રભુનો અવાજ સાંભળ્યો છે અને હવે હું સાક્ષી આપું છું. તો વાલા ભાઈઓ અને બહેનો, ઉત્થાન પામેલો પ્રભુ એ આપણી સાથે વાત અને વ્યવહાર કરે છે. ત્યારે પ્રભુનો આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. તમે ઉત્થાન પામેલા જીવતા પ્રભુ છો, સ્વર્ગમાં ચડી ગયેલા પ્રભુ છો, પણ આજે અમારી સાથે વાત કરો છો અને અમને લેવા આવવાના છો, એ વિશ્વાસમાં અમે તમારો આભાર માનતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.